નમસ્કાર. આજે પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. આજે સ્વતંત્રતા દિવસની સમગ્ર દેશભરમાં નાગરિકો ઉજવણી કરી રહ્યા છે, ત્યારે Vadodara શહેરમાં પણ અલગ અલગ કાર્યક્રમો થકી લોકોએ ઉજવણી કરી. ત્યારે Spark Today News તરફથી આપ સૌને, અમારા તમામ દર્શક મિત્રોને સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. ત્યારે આજે આપણા સ્ટુડિયો પર ઉપસ્થિત છે જેઓ શિક્ષણ જગતમાં ઘણા સમયથી જોડાયેલા છે, નિશા ઠક્કર, જેઓ આજે આપણને જણાવશે કે દેશ પ્રત્યેની લાગણી, દેશભક્તિ કઈ રીતની હોવી જોઈએ, સ્વતંત્રતા દિવસને તેઓ કઈ રીતે જોઈ રહ્યા છે. તેઓ કાવ્યાત્મક રીતે નિશા ઠક્કર જણાવશે કે સ્વતંત્રતા દિવસ તેમના થકી શું છે, એમની લાગણી શું છે, તેઓ જણાવશે. આવો સાંભળીએ નિશા ઠક્કર શું કહી રહ્યા છે. મેમ, આપનું તો પહેલાં હાર્દિક સ્વાગત છે અમારા સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર. તમે જણાવો આપણા દર્શક મિત્રોને કે સ્વતંત્રતા દિવસ તમે કઈ રીતે ઉજવી રહ્યા છો અને તમારી લાગણી શું છે?
ધન્યવાદ. રાષ્ટ્રપ્રેમથી તરબોળ આજે સૌ ભારતવાસીઓ સ્વતંત્ર પર્વની ઉજવણી લઈ રહ્યો છે, ત્યારે આ રાષ્ટ્રપ્રેમના ઉત્સવમાં આજે મને પણ આપ સૌની સમક્ષ થોડી લાગણીઓ રજૂ કરવાનું મન થયું છે. આવો વિકસિત ભારત બનાવવા આપણે સાથે આવીએ. આવો વિકસિત ભારત બનાવવા માટે આપણે સૌ સાથે આવીએ. એક ભારત જ્યાં દરેક નાગરિકને ગુણવત્તાયુક્ત શિક્ષણ, આરોગ્ય સેવાઓ અને તકો મળે. એક ભારત જ્યાં નવીનતા, ઉદ્યોગપતિત્વ ખીલે, જેથી રોજગાર અને સમૃદ્ધ થાય અને સમૃદ્ધિ થાય. એક ભારત જ્યાં આપણા પર્યાવરણની રક્ષા થાય અને આપણા કુદરતી સંસાધનો સચવાય. એક ભારત જ્યાં દરેક અવાજ સંભળાય, દરેકનો અવાજ સંભળાય, દરેક વ્યક્તિને સફળ થવાનો મોકો મળે. આવો આજથી જ નાના નાના પગલાં ભરીએ, જેથી કાલ અને આપણું ભવિષ્ય ઉજ્જવળ બને. આપણે સૌ વિકસિત ભારત, સમૃદ્ધ ભારત અને બધા માટે પ્રગતિ થાય એવું ભારતનું એક સપનું સાકાર કરીએ. ગૌરવપૂર્ણ પંક્તિઓ સાથે સુજલામ સુફલામ મલયજ શીતલામ શસ્ય શ્યામલામ માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. જય હિન્દ. ફરીથી આપ સૌને સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વંદે માતરમ. નમસ્કાર.
ખૂબ સરસ મેમ, આપણે બહુ સરસ કવિતા અમારી સમક્ષ રજૂ કરી. હવે આપણા સ્ટુડિયો પર ઉપસ્થિત છે એમએસ યુનિવર્સિટીના એફઆર પંકજ. એમને પૂછીશું આપણે કે એમના પ્રતિ સ્વતંત્રતા દિવસની લાગણી એ કઈ રીતે વ્યક્ત કરશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. સ્પાર્ક Today News પ્લેટફોર્મના માધ્યમથી Vadodara શહેરના દરેક નાગરિકોને તથા Gujarat રાજ્યના અને ભારત દેશના નાગરિકોને સ્વતંત્રતા દિવસની અમે હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. હું બે પંક્તિ કહેવા માંગીશ.
કદમ સે કદમ મિલાએ જા, ખુશી કે ગીત ગાએ જા, યે જિંદગી મિલી હૈ દેશ કે લીએ, તું દેશ પર લુટાએ જા. આનો અર્થ છે કે આપણો જન્મ જે દેશમાં થયો, ભારત દેશ, ભારત દેશ એટલે મા ભારતીનો દેશ છે. આ ભારત દેશને આઝાદ કરવા માટે હજારો સ્વતંત્રતા સેનાનીઓએ પોતાનું જે બલિદાન છે તે આપ્યું છે. વાત કરીશું આપણે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ. એક નાની વયમાં તે લોકો ફાંસીની જે સજા છે તે લોકોએ લીધી હતી અને પોતાની જાન જે છે તે કુરબાન કરી હતી. કેમ કે આવનાર સમયમાં ભારત દેશ આઝાદ થાય અને ભારત દેશના જે પણ નાગરિકો છે તે લોકોને સર્વોચ્ચ અધિકાર મળે, સર્વોચ્ચ સેવાઓ મળે. એ જ પ્રકારે મહાત્મા ગાંધી હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, નેતાજી સુભાષચંદ્ર બોઝ હોય કે પછી ચંદ્રશેખર આઝાદ હોય, આ દરેક લોકોનું કંઈક ને કંઈક યોગદાન રહ્યું છે આપણા ભારત દેશ માટે. જ્યારે ભારત દેશ આઝાદ થયો પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજે, ત્યારે કંઈક ને કંઈક ભારત દેશના જે પ્રથમ વડાપ્રધાન હતા પંડિત જવાહરલાલ નહેરુ, જે તે સમયના અને તાત્કાલીન જે ગૃહમંત્રી હતા આપણા ભારત દેશના જે તે સમયના સરદાર વલ્લભભાઈ પટેલ, તેમના દ્વારા જે સ્વપ્ન જોવામાં આવ્યું હતું કે ભારત દેશને વિકાસશીલ અને વિકસિત દેશ તરફ અમે અગ્રસર કરીશું, તો તે જ સ્વપ્નને સાકાર કરવા માટે અત્યારે હાલના જે વડાપ્રધાન છે નરેન્દ્ર મોદીજી અને જે ભારતની સરકાર છે તે અગ્રસર થઈ રહી છે. આપણું પણ કર્તવ્ય છે અને આપણી પણ નિષ્ઠા છે કે તે લોકો સાથે રહીને પોતાની જે પણ સેવા હોય, જે પણ આપણું કાર્ય હોય તે સમર્પિત કરીએ અને આવનાર સમયમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી કહેતા હોય કે બે હજાર સુડતાલીસ સુધી ભારત દેશને વિકાસશીલથી વિકસિત દેશ બનાવવું છે, તો એમાં આપણું જે યોગદાન છે પાછું ના રહેવું જોઈએ. દરેક નાગરિકને હું અપીલ કરું છું કે જેટલું યોગદાન તે લોકોથી આપવામાં આવતું હોય તે યોગદાન આપે અને લોકોને પણ પ્રેરિત કરે કે આપણો દેશ વિકસિત બને.
Thank you so much Pankaj. તેમણે ખૂબ સરસ વાત કરી, તેમણે આપણી સાથે પોતાની લાગણી વ્યક્ત કરી કે સ્વતંત્રતા દિવસ કેવી રીતે તે જોઈ રહ્યા છે. સાથે જ તેમને આપણા મહાનુભાવોની પણ યાદ અપાવી દીધી, આપણને આપણા શહીદોની પણ યાદ અપાવી દીધી. હવે આપણી સાથે ઉપસ્થિત છે સેકન્ડ યરના સ્ટુડન્ટ છે જે યુવરાજ જેમનું નામ છે, એમને પૂછીશું કે એ કઈ રીતે તેમની લાગણી વ્યક્ત કરવા માંગશે.
फर्स्ट ऑफ ऑल मैं यही कहना चाहूँगा कि happy Independence Day to all and I am Yuvraj from M S U. मैं यही बोलना चाहूँगा, जब हमारे देश आज़ाद हुआ था इन फिफ्टीन अगस्त नाइनटीन फोर्टी सेवन, तो उस समय से लेके अभी तक का जो भी जो दौर था, जो टाइम था, बहुत चेंज हुआ, बहुत डेवलपमेंट हुआ इंडिया में। और जहाँ पे आज हम स्टैंड है, बहुत सारे मतलब इनिशिएटिव लिए गए, बहुत सारे फ्रीडम फाइटर्स हमारे लिए मतलब उस समय अपनी जान दी दिए गई इंडिया को सेव करने के लिए और इंडिया को बचाने के लिए। और जिस टाइम पे अभी हम खड़े हैं तो बहुत सारे मतलब स्टार्टअप्स गवर्नमेंट इनिशिएटिव कर रही है, जैसे कि मेक इन इंडिया हो गया, और हम अगर Gujarat की बात करें तो वाइब्रेंट Gujarat हो गया। तो वो मतलब एक अच्छी स्टार्ट है, मतलब इंडिया के लिए बहुत अच्छा ग्रोथ है, सो that इंडिया आगे बहुत ग्रोथ करेगी। और अभी हम इंडिया की बात करें तो इंडिया भी डेवलपिंग नेशन में है और कुछ ही फ्यू ईयर और या नेक्स्ट ईयर्स, मतलब फ्यू सर्टेन ईयर्स में इंडिया डेवलप नेशन में भी काउंट होगी, क्योंकि इतना डेवलप हो रहा है टाइम के साथ, टेक्नोलॉजीज आगे बढ़ रही है, तो इंडिया को बहुत अच्छा ग्रोथ मिलेगा और बहुत सारे डेवलपिंग माइंड्स हैं इंडिया में जो एंटरप्रेन्योरशिप बहुत सारे मतलब डिफरेंट डिफरेंट फील्ड्स में ग्रोथ कर रहे हैं। यही मैं कहना चाहूँगा इसमें। Thank you.
Thank you so much Yuvraj, સરસ વાત કરી તમે. હવે હું એવું પૂછવા માંગુ છું કે આજનું ભારત શું છે અને શું હતું? જેવી રીતે તમે કીધું નાઇન્ટીન ફોર્ટી સેવનની પણ વાત કરી, તમે કીધું કે આજે જે વસ્તુ થઈ રહી છે અને શું હોવું જોઈએ, તમારા હિસાબથી શું છે કે શું હોવું જોઈએ?
पहले के टाइम पे ऐसा था कि टेक्नोलॉजी नहीं थी और पॉवर्टी बहुत थी। पॉवर्टी आज भी है, बट उस समय की पॉवर्टी और आज की पॉवर्टी में बहुत सारा मतलब फ़र्क है। और टेक्नोलॉजी, लोग इतने लिटरेट नहीं थे जो इस समय पे है। पहले के लोगों को इतना पता नहीं चलता था क्या करना है, कहाँ से करना है, बट अभी आज के जो लोग हैं ना वो एजुकेटेड होते जा रहे हैं, क्योंकि गवर्नमेंट ऐसे स्कीम्स दे रही है। जैसे कि आप हम बात कर ले बेटी पढ़ाओ बेटी बचाओ, बहुत सारे ऐसे ऐसे स्कीम्स हैं जो गवर्नमेंट प्रोवाइड कर रही है, लॉन्च कर रही है, सो that India का ग्रोथ हो कहीं ना कहीं से। अब पहले के हम स्कूल में बात करें, अभी एट तक कंपलसरी कर दिया गया, एट एट टू नाइन तक कि आपको स्कूलिंग करनी ही है, कोई भी हो, कैसे भी स्टूडेंट हो, भले उसके पास इंफ्रास्ट्रक्चर ना हो, मनी ना हो, पर गवर्नमेंट उनको हेल्प करती है सो that वो प्रॉपर एजुकेशन टिल नाइन्थ तक तो ले ही सके। बाकी उसके ऊपर डिपेंड करता है, क्योंकि ऐसे बहुत सारी गांव है, सिटीज़ है जहाँ पे लाइट्स नहीं होती, पर आज के समय पे देखा जा रहा है कि लोग एजुकेट हो रहे हैं और आगे बढ़ रहे हैं।
પંકજ, આપ જણાવજો કે તમારા હિસાબથી ભારત પહેલાં શું હતું, અત્યારે શું છે અને તમારા મંતવ્યથી શું હોવું જોઈએ?
વાત કરીશું આપણે કે જ્યારે ભારત દેશ આઝાદ થયો હતો અને આઝાદ નહીં થયો હતો ત્યારે અંગ્રેજોએ જે એકસો નેવું વર્ષ આપણા દેશ પર રાજ કર્યું, ત્યારે એક તરફા આપણે જોવા જઈએ તો કંઈક ને કંઈક આપણા ઉપર કોઈક બીજાની હુકુમત ચાલતી હતી. દેશ આપણો, સેવા આપણી, કાર્ય આપણો, પરંતુ એનો જે લાભ હતો એ ઇનડાયરેક્ટલી અન્ય દેશને થતું હતું. તો આપણા જે સ્વતંત્ર સેનાનીઓ છે તે લોકોની લડત એના સામે જ હતી અને વ્યાજબી લડત હતી કે પોતાના દેશમાં પોતાના નાગરિકોને હક મળે તે માટે ભારત છોડો આંદોલન હોય કે ઘણા બધા આંદોલનો કરવામાં આવ્યા, ત્યાર પછી આ દેશ આઝાદ થયું. દેશ આઝાદ થયું એના તરત પછી જોવા જઈએ તો ઘણા બધા જે કાર્યો છે તે કરવા કરવામાં આવ્યા. વાત કરીશું શિક્ષાની, એજ્યુકેશનની, તો education is the most important part લાઈફની અંદર. આપણે જોવા જઈએ, જ્યારે બાળક મેચ્યોર થાય કંઈક ને કંઈક ત્યારથી એને ખબર પડે છે કે હવે મારે શું કરવાનું છે, મારે કઈ ફિલ્ડમાં જવાનું છે. આપણે વાત કરીશું કોઈ એક વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સંસ્થા માટે કે કોઈ પણ સોસાયટી માટે કાર્ય કરતો હોય, તો એ ફક્ત સંસ્થા અને સોસાયટી માટે કાર્ય નથી કરતો, એ પોતાના દેશ માટે પણ કાર્ય કરે છે. તો એ જ રીતે જે ચેન્જીસ આવ્યા છે, જે બદલાવ આવ્યા છે તે ખરેખર સરાહનીય છે. વાત કરીશું કોમ્પ્યુટરની જે ટેકનોલોજી છે, અત્યારે આપણે બેંકમાં જોવા જઈએ કે પોલીસ સ્ટેશન્સમાં જોવા જઈએ કે આપણે યુનિવર્સિટી કે વિશ્વવિદ્યાલય કે સ્કૂલ્સમાં જોવા જઈએ, આ એક એવી ટેકનોલોજી છે કે જે દરેક લોકો પાસે છે. આ ટેકનોલોજીથી તમે વર્ષો જૂના જે ડેટા હોય, જે પણ જાણકારી હોય, તમે પ્રાપ્ત કરી શકો છો અને આવનાર સમયમાં આ પણ સેફ રહેશે. સાથે સાથે આપણે વાત કરીશું કે એજ્યુકેશન એજ્યુકેશન માટે સરકાર પ્રોત્સાહિત કરી રહી છે, પ્રોત્સાહન આપી રહી છે. બેટી પઢાઓ દેશ બચાવો, હર ઘર હર શિક્ષા અભિયાન, આ એવા એક જે કાર્યો છે કે જે સરકાર દ્વારા કરવામાં આવે છે, કારણ કે શિક્ષા દરેક સુધી પહોંચશે તો એ દરેક વ્યક્તિ સમજશે કે પોતાના દેશ માટે અમારે કેટલું જે ભાગીદાર છે તે થવું છે અને અમારે શું કાર્ય કર્યું છે. તો આ ખૂબ મહત્વપૂર્ણ જે વાત છે તે આજરોજ થઈ રહી છે. સાથે સાથે જે સાક્ષરતાનો દર હોવા જોઈએ, આપણે જોવા જઈએ તો આપણા દેશમાં પહેલાં એવું હતું કે મહિલાઓ જે વુમેન હોય છે એ લોકોને પ્રાયોરિટી એટલી બધી નથી આપવામાં આવતી હતી. એ લોકોનું મકસદ એક જ હતું. આજથી તમે લગભગ દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પહેલાં તમે જતા રહો, બે હજાર દસ, બે હજાર પાંચ કે ટુ થાઉઝન્ડમાં, તો સિમ્પલી કે જ્યારે પણ વુમેનની age eighteen plus nineteen plus થાય ત્યારે એને પરણાવી દેવામાં આવતી હતી, એનું લગ્ન કરાવી દેવામાં આવતું હતું. અત્યારે તમે જો કે જે પેરિસ ઓલિમ્પિક થયું, મનુ ભાકરજી બ્રોન્ઝ મેડલ લઈ આવ્યા, એના પછી વિનેશ ફોગાટજી જે ફાઇનલ સુધી એ ગયા, તો ત્યાંથી પણ લાગે છે કે કંઈક ને કંઈક જે મહિલાઓ છે તે હવે પુરુષોના સમાનતામાં એ લોકો આવી છે. અને ખરેખર જે આ એક મેન્ટલ મેન્ટાલિટી હતી કે મહિલાઓ અને પુરુષમાં ખૂબ અંતર છે, તો અત્યારે એ કંઈક ના કંઈક જોવા નથી મળી રહી. બંનેને એક સમાન જે સ્ટેજ છે તે આપવામાં આવે છે અને આ કાર્ય ફક્ત અને ફક્ત આપણા સરકારે કર્યું છે અને લોકોનો પણ સાથ સહકાર આમાં રહ્યો છે.
ખૂબ સરસ, પંકજે બહુ સરસ વાત કરી કે સમાનતા અસમાનતા. પહેલાંના સમયમાં સમાનતા નથી, ઇક્વાલિટી નથી, અત્યારે જોવા મળી રહી છે. તો આપણે એવી રીતે જોઈ શકીએ કે પહેલાંના ભારતમાં ઇક્વાલિટી નથી, અત્યારે છે. તો પહેલાંનું ભારત શું હતું અને અત્યારે શું છે અને શું હોવું જોઈએ? સેમ ક્વેશ્ચન આપણે આપણા નિશા ઠક્કર મેમ ઉપસ્થિત છે એમને કરીશું.
વહી બિછડા ચમન જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા. આજે પણ એટલો જ રાષ્ટ્રપ્રેમ છે. પણ આજે રાષ્ટ્રપ્રેમની પરિભાષા મને નથી લાગતું કે રાષ્ટ્રપ્રેમ સ્વતંત્ર દિવસની ઉજવણી માત્ર પંદર ઓગસ્ટ આવે યા છવ્વીસમી જાન્યુઆરી આવે ત્યારે જ રાષ્ટ્રપ્રેમ આવે એ ન કહી શકાય. મારી સાથે જ્યારે યંગસ્ટર્સ બેઠા છે, જે લોકોએ પોતાનું ઓપિનિયન અને બહુ પોઝિટિવ ફોર્મમાં આપ્યો, અને એના માટે હું દિલથી ધન્યવાદ અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ આપું છું કે યુવાધનમાં અવેરનેસ આપી, લોકોને સાક્ષરતાનું જે પ્રમાણ વધાર્યું છે. મારી સાથે જે યંગ બેઠા છે દીકરાઓ, એ લોકોએ પણ ખૂબ સુંદર રીતે તમને ઓપિનિયન શેર કર્યો છે. એટલે હું આજે એટલું કહું છું આ પ્લેટફોર્મ પરથી કે રાષ્ટ્રપ્રેમ માત્ર એક દિવસ માટે જ સીમિત ન હોવો જોઈએ. મેં તમને આગળ પણ એક પંક્તિમાં જણાવ્યું હતું કે નાના નાના પગલાઓથી સાથે મળીને રાષ્ટ્રપ્રેમને ઉત્સવ બનાવીએ. રાષ્ટ્રપ્રેમનો ઉત્સવ માત્ર પંદર ઓગસ્ટ યા સ્વતંત્ર પર્વનો દિવસ ન હોઈ શકે. રાષ્ટ્રપ્રેમ બતાવવા માટે બધાએ સાથે મળીને એક આપણે અભિયાન ચલાવ્યું છે અત્યારે, વૃક્ષારોપણ, એક પેડ માં કે નામ, વૃક્ષારોપણ, નેટ ઝીરો, જે આપણી અત્યારે ગ્લોબલ વોર્મિંગ આપણી અર્જન્ટ નીડ છે. જો આ નીડ નહીં સમજીએ ને, આ રાષ્ટ્રપ્રેમ જ કહી શકાય અને રાષ્ટ્રપ્રેમ કહી શકાય. Education is a powerful weapon for the development of the society. સાક્ષરતા જેનો દર જેટલો વધશે, યુથ જેટલું ઇન્વોલ્વ થશે, અવેરનેસ આવશે, ડિજિટલાઇઝેશન, મોદી સાહેબે ડિજિટલાઇઝેશનમાં પણ ખૂબ અદ્ભુતપૂર્વ કહેવાય ને અચીવમેન્ટ સાથેનો સોસાયટીમાં બદલાવ લીધો છે. આજે કહી શકાય કે આપણી જર્ની ડેવલપિંગથી લઈને વિકસિત ભારત two thousand forty seven તરફ જઈ રહી છે. આજે અહીં એકત્રિત થવાનો પણ એક જ આશય છે, માત્ર ભૂતકાળને વાગોળવાથી યા ભૂતકાળની વાતો કરવાથી જ વહી બિછડા ચમન હમારે સોનહેરી ચુડિયા, હા, એ આપણી નીવ તો છે જ, નીવને ક્યારે ભૂલી ન શકાય, પણ નીવ પર ઊભા રહીને આપણે એમના જ માર્ગદર્શનથી અપડેટ કરીને આગળ વિકસિત ભારત, સમૃદ્ધ ભારત. જી ટ્વેન્ટી આપણું એક બેસ્ટ ઇલસ્ટ્રેશન છે. જી ટ્વેન્ટી સમિટ જે લીધું છે સાહેબે, ખૂબ સેલ્યુટ કરી શકાય એવા ખૂબ સુંદર આયોજન સાથે રાષ્ટ્રપ્રેમના ખૂબ ઉદાત્ત ભાવનાથી આપ સૌને ફરી સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, વંદે માતરમ.
Thank you so much ma'am.
Spark ટુડેને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આ ખૂબ સુંદર હંમેશા પ્લેટફોર્મ આપવા માટે અને સુંદર અભિગમ સાથે, વિકાસશીલ અભિગમ સાથે સ્પાર્ક ટુડે હંમેશા જ સમાજમાં ઊભું રહે છે, એ બદલ એમનો પણ દિલથી ધન્યવાદ કરીએ છીએ. Thank you.
જેવી રીતે મેમે આપણી સાથે વાત કરી વિકસિત ભારતની, તો હવે આપણી સાથે ઉપસ્થિત છે પંકજ, એમને પૂછીશું કે એમનું મંતવ્ય શું છે, એમનું સજેશન શું છે કે એક વિકસિત ભારત માટે શું હોવું જોઈએ, દરેક નાગરિકે શું હોવું કરવું જોઈએ અને એ પોતે શું કરવા માંગે છે, આપણે એમના સજેશન્સ પૂછીશું.
સર્વપ્રથમ તો હું કહેવા માંગીશ કે ભારત દેશની અંદર અલગ અલગ જાતિના જે લોકો છે તે લોકો રહે છે, તો કંઈક ને કંઈક એક મનભેદ આવતું હોય છે. તો આ મનભેદ ના આવવું જોઈએ. દરેકને એક જ ભાવના હોવી જોઈએ કે અમે ભારત દેશના નાગરિક છે, તો જ મા ભારતીની સેવામાં અમે અગ્રેસર થઈ શકીશું. અને આ જે વિકસિત દેશનું જે સપનું જે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે જોયું છે બે હજાર સુડતાલીસ સુધી, આપણે સાકાર કરી શકીશું. દરેકને સારી શિક્ષા મળે, દરેકને સારી નોકરી મળે, દરેકને સારું વ્યવસાય મળે, દરેકને સારું જીવન મળે, જેથી એ લોકો પણ અગ્રેસર થશે. રાજ્યની વિકાસમાં જે પણ ભાગીદારી હશે એ લોકો આપશે, રાજ્યનું વિકાસ થશે તો જોવા જઈએ તો ખરેખર દેશનું પણ વિકાસ થશે. જે ઇકોનોમિક જે જીડીપી છે તે કંઈક ને કંઈક આગળ વધશે. તો એમાં આપણે સૌને ભાગીદારી આપવી જોઈએ. જે લોકો વધારે અભ્યાસ કરી રહ્યા છે, એજ્યુકેશનના ફિલ્ડથી તે લોકો જોડાયેલા છે, તે લોકોનું એક કર્તવ્ય અને એક કાર્ય હોવું જોઈએ કે અન્ય એવા લોકોને પણ અમે આ સમગ્ર ક્ષેત્ર સાથે એ લોકોને જોડાણ કરીએ અને એ લોકોને પણ વિકસિત દેશ તરફ અગ્રેસર કરીએ. નમસ્કાર.
विकसित भारत में मैं विकसित भारत में मैं यही बोलना चाहूँगा कि जैसे कि जो भी मतलब एजुकेशन को सबसे पहले रखना चाहिए कहीं पे भी, कोई भी फील्ड में। जैसे कि जो भी बच्चा है, जैसे नर्सरी या फर्स्ट से है, तो उनको ऐसा प्रॉपर एजुकेशन प्रोवाइड करना चाहिए ताकि वो कंट्री के लिए, कंट्री की ग्रोथ के लिए वर्क करें। अ, मतलब उनको teaching, way of teaching change कर देना चाहिए, सो that modern तरीके से पढ़ाना चाहिए, तो अंडरस्टैंडिंग क्लियर रहे, लॉजिकल सेंस रहे लोगों के अंदर, बच्चों के अंदर। क्योंकि अगर यूथ ही अच्छा रहेगा तो ही कंट्री का डेवलपमेंट हो पाएगा। अगर यूथ ही अगर नहीं सही रहा, अगर लॉजिकल नहीं रहा अपने आंसर पे या क्वेश्चन पे, या माइंड स्टेबल नहीं रहा, तो फिर कोई सेंस नहीं है विकसित भारत के लिए। तो मैं यही बोलना चाहूँगा कि एजुकेशन सिस्टम जो भी है उसको अपडेट करे time to time. Thank you.
Thank you so much Yuvraj, Pankaj, thank you so much Nisha ma'am, અમારી સાથે જોડાવા માટે, અમારી સાથે આટલી સારી માહિતી શેર કરવા માટે.
Thank you.
સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર અમે અલગ અલગ મહાનુભાવો સાથે જોડાતા રહીશું અને આવી જ માહિતી તમારી સાથે શેર કરતા રહીશું. કેમેરામેન અખિલ વાઘેલા સાથે હું શાહીન, નમસ્કાર, હેપી ઇન્ડિપેન્ડન્સ ડે.